સાંતલપુર તાલુકાના બોરૂડા ગામ ખાતે ચાલતી ભાગવત કથાની અંદર લોક ડાયરો યોજાયો ચંદેશ્વર મહાદેવ બોરુડા ગામના આંગણે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે આવેલા ચંદ્રેશ્વર મહાદેવ મંદિર ખાતે ચાલતી ભાગવત કથાની અંદર લોક ડાયરો યોજાયો ચૌદ એક બે હજાર પચીસની રાત્રે, જેમાં કલાકારો કિંજલ રબારી અને ચમન મોરવાડા અને દિનેશ ચૌધરી અને ખુશીબેન રબારી અને રવીના આહિર અને ગીતાબેન આહિર, ઉર્મિલાબેન ચૌધરી અને સુનિલભાઈ આ જણા અને અન્ય કલાકારો ઉપસ્થિત રહી ડાયરાની મોજ જમાવી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકો દ્વારા કલાકારો ઉપર નોટોનો વરસાદ વરસાવ્યો. ચાલતી ભાગવત કથાની અંદર અને સમૂહ લગ્નની અંદર યોજાયેલો લોક ડાયરો સાથોસાથ સોળ એક બે હજાર પચીસ ગુરુવારના રોજ ભવ્ય લોક ડાયરો યોજાશે સંતવાણી સાથે, જેમાં ગુજરાતના નામચીન કલાકાર દેવાયતભાઈ ખાવડ અને મહેશભાઈ પ્રજાપતિ ભજનીક અને ધવલ જોશી સાહિત્યકાર અને ઓર્ગેનાઇઝર દિનેશભાઈ ગોસ્વામી અને ગીતાબેન આહિર લોકગાયિકા અને રવીના આહિર લોકગાયિકા ઉપસ્થિત રહી ભવ્ય સંતવાણી અને લોક ડાયરો યોજાશે. તો સોળ અગિયાર બે હજાર પચીસ ગુરુવારના રોજ પચીસ દીકરીઓના સમૂહ લગ્ન પણ આ દિવસે યોજાશે. તો રાત્રે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં બંનેની અંદર ઉપસ્થિત રહેવા, ભાગવત કથાનો લાભ લેવા માટે સમગ્ર બોરુડા ગ્રામજનો તથા સંતશ્રી ગોસ્વામી અમૃત ભારતી લોકોનું ભાવભર્યું આમંત્રણ છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે આવેલા ચંદેશ્વર મહાદેવ મંદિર ખાતે ગામ ખાતે.